દર્શક મિત્રો સ્વાગત છે આજ રોજ સાવલી તાલુકાના સામતપુરા ગામ પાસે આવેલ ગોપાલપુરી ક્ષત્રિય અસ્મિતા આયોજન જેમાં સાવલી તાલુકાના આજુબાજુના ગામોમાં વસતા ક્ષત્રિયો એકઠા થયા હતા અને આજુબાજુના ગામોના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમમાં आधारे सौ भाजप विरोधी मतदान करने आह्वान कर अगौ भाजप पक्ष ने वोट अपा उम्मीदवारों ने जिताड़ा हमारी भूल थी आ वक्त राजकोट बैठक पर लोकसभा उम्मीदवार पुरुषोत्तम रूपाला निवेदन ने पक्ष द्वारा उम्मीदवार पाची न खेचाता ક્ષત્રિય સમાજ હવે ગુજરાતભરમાં ભાજપ પક્ષ માટે આક્રોશમાં આવી ગયો છે અને ઠેર ઠેર પ્રચાર અર્થે આવતા લોકોની પટ્ટી કરતો વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને ગુજરાતમાં ચૂંટણીના પડઘમ શાંત થવાને થોડો જ સમય બાકી હોય આજો સાવલી ખાતે પણ ક્ષત્રિયોએ પોતાનો રોષ બતાવીને અસ્મિતા સંમેલનમાં એકત્રિત થયેલા યુવાનો વડીલો માતા બહેનોને ભાજપ સિવાયના બટનનો ઉપયોગ કરી ઘમંડી પક્ષને આ લોકશાહીમાં વોટ રૂપે વર્તો પ્રહાર કરવાની વાત કરી હતી રિપોર્ટર મુકેશી ભૂમેલા મહીસાગર સમય ન્યૂઝ સાવલી વડોદરા આજરોજ સાવલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સમસ્ત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આજે ઉપસ્થિત રહી અમે આજે કસમ ખાઈશું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું અને હું આપની માધ્યમથી હું કહેવા માગીશ કે આજે ક્ષત્રિય સમાજના ઉમેદવાર શ્રી જસપાલસિંહજી પઢિયાર જ્યારે ઉમેદવારી કરતા હોય અને અમારા જ સમાજના ઉમેદવાર હોય તો અમે આજે ખુલ્લું સમર્થન જસપાલસિંહજીને કરીશું અને દરેકને ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ જેટલા બી અહીંયા ઉપસ્થિત રહેશે અને કસમ ખાઈને અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું એવી આજે તમારા થકી હું કહેવા માંગીશ અને સમજ ક્ષત્રિય સમાજનો જે રોષ છે રૂપાલાની જીભ લક્ષી હતી અને ક્ષત્રિય સમાજ આજે એક જાજમ પર ભેગો થયો છે અને હું લાગણી અનુભવી છું અને આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે હવે ભાજપની પડતી આવી ગઈ છે આગળની રણનીતિ શું રહેશે આગળની રણનીતિ હવે એક જ કે હવે ભાજપ નહીં હવે કંઈ પરિવર્તન લાવવું પડશે કારણ કે ભાજપ ને ઈગો આવી ગયો છે અને કઈક ને કઈક ક્ષત્રિય સમાજ ને અલાયદો રાખ્યો છે તમે જોઈ શકતા હશો કે અમારી પહેલેથી છેલ્લે સુધી આજે ચાલીસ દિવસ થી ક્ષત્રિય સમાજ એક જ મુદ્દા પર લડેતા તા ઉપાલા ની ટિકિટ રદ થાય પણ અમને ક્ષત્રિય સમાજ ને અલગ રાખીને એક જ નિર્ણય એમને લીધેલો ટિકિટ તો રદ નહીં થાય તમારી થાય તે કરી લો હવે આવી દાદાગીરી ની અંદર ક્ષત્રિય સમાજ પણ આજે તલવાર ઉઠાઈને નહીં પણ આજે મત આપીને એમને જવાબ વળતો જવાબ આપશે